લીંબડી મહિલાઓએ નગરપાલિકાના વિરોધ કરવા માટે મહિલાઓનો દોડી નગરપાલિકામાં આવી પહોંચ્યો અને સૂત્રોચ્ચાર કર્યા. ત્યારે આ બાબતે વાત કરવામાં આવે તો વરસાદ આવવાની સાથે જ પાવર હાઉસ રોડ પર પાણીની લાઇન નાખવા માટે ખોદકામ કરી રોડ ખોદી નાખવામાં આવ્યો હતો અને કોન્ટ્રાક્ટર દ્વારા ખાલી માટી દબાવી મજૂર સાથે ચાલ્યા ગયા હતા. ત્યારે આજ દિન સુધી આ વરસાદ પડતા છેલ્લા 10 દિવસથી આ વિસ્તારના રહીશોનો જે મેઇન માર્ગ છે તે કાદવ કીચડ તેમજ પાણીના ખાબડ નથી ભરાઈ ગયા. ત્યારે 8થી 9 વિસ્તારમાં જવા માટેનો આ એક જ રસ્તો છે, જેમાં અરિહંત સોસાયટી, બજરંગનગર, બસેરા સોસાયટી, સાવગુણ સોસાયટી સહિતની અનેક સોસાયટી જવાનો ફક્ત આ એક જ માર્ગ હોવાને કારણે આ તમામ સોસાયટીઓના લોકો પરેશાન બની ઉઠ્યા હતા. ત્યારે અવારનવાર રજૂઆત કરવા છતાં નગરપાલિકા તંત્ર દ્વારા ધ્યાન નહીં આપતા આજે મહિલાઓ રણચંડીનું રૂપ ધારણ કરી નગરપાલિકા ઘસી આવી અને પાલિકા ખાતે સૂત્રોચ્ચાર કરી હાય હાયના નારા લગાવવામાં આવ્યા. ત્યારબાદ બસ સ્ટેન્ડ રોડ પર પણ આ મહિલા આવી ચડ્યા, ત્યારે ક્યાંક ને ક્યાંક બસ સ્ટેશન રોડ ચક્કાજામ બની જવા પામ્યો. ત્યારે આવેલ મહિલાઓને નગરપાલિકાના દલસુખભાઈ ચૌહાણ દ્વારા સમજાવી અને તમારું કામ થઈ જશે તેવી બાહેધારી આપી. ત્યારે નગરપાલિકા દ્વારા બાહેધરી આપતા મહિલાઓ શાંત બન્યા. Bureau report, Kalpesh Vadher.
Chauhan, કારોબારી ચેરમેન, લીંબડી નગરપાલિકા. બસેરા સોસાયટીમાંથી અને પાવર હાઉસ રોડેથી ત્યાંના રહીશો રજૂઆત કરવા આવ્યા હતા કે ત્યાં અમારો રોડ બને છે, પણ ખરેખર રોડ તો અમે 2 દિવસમાં બનાવી શકતા હતા, પણ લોકોના ઘર નીચા થાય અને વારંવાર રોડ બનવાથી એને ઉતારીને રોડ લેવો એવી અમારી રજૂઆત હતી અને એ ઉતારવા માટે રોડ બનાવેલો, પણ સમયે પાણી આવતા 2-3 દિવસ આપણે થોડું કામનું મોડું થઈ ગયું છે, એટલે લોકોની ફરિયાદ હતી. એ પણ હવે 3-4 દિવસની અંદર અમે રોડ બનાવી દઈશું. અને વાત સફાઈની, તો એ પણ અમે માણસો આજે મૂકી વ્યવસ્થિત બધું કરાવી.